નમસ્કાર દર્શક મિત્રો, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. Vadodara શહેરમાં જે રીતે એકાએક ભારે પવન સાથે ભારે વરસાદ પડ્યો છે અને તેના જ કારણે Vadodara શહેરમાં ક્યાંક ને ક્યાંક ઝાડ ભરવાના બનાવો, જે છાપરા ઉડવાના બનાવો છે તે પણ સામે આવી રહ્યા છે. સ્પાર્કની ટીમ અત્યારે આવી છે સિટી કમાન્ડ સેન્ટર ખાતે, જ્યાં Vadodara મહાનગરપાલિકાનું ફાયર વિભાગ છે, તેનું કંટ્રોલ રૂમ આવેલો છે અને ત્યાં એક પછી એક કોલ અત્યારે અહીંયા આવી રહ્યા છે નાગરિકોના. ખાસ કરીને જે ઝાડ પડવાના જે બનાવો છે તે સામે આવી રહ્યા છે અને Vadodara મહાનગરપાલિકાનું જે આ ફાયર બ્રિગેડ વિભાગ છે, જે સિટી કમાન્ડ સેન્ટર બદામડી બાગ ખાતેથી સમગ્ર શહેર પર જે નજર રાખતું હોય છે, ત્યાં પણ અત્યારે આ ફોન જોઈ રહ્યા છો, એક પછી એક ફોન છે તે ધમધમતા થયા છે અને ચારે તરફથી જે ફરિયાદો આવતી હોય છે તે અહીંયા હેન્ડલ કરવામાં આવી રહી છે અને સમગ્ર શહેરમાંથી અત્યારે કોલ આવી રહ્યા છે, અલગ અલગ વિસ્તારમાંથી કોલ આવી રહ્યા છે અને Vadodara મહાનગરપાલિકાનું ફાયર વિભાગ છે તેને હેન્ડલ કરી રહ્યું છે. જે રીતે ભારે પવન સાથે વરસાદ વરસ્યો છે Vadodara શહેરમાં અને હજુ પણ વરસાદ વરસી રહ્યો છે, ત્યારે જે પ્રમાણે ભારે પવન ફૂંકાયો હતો અને તેના જ કારણે Vadodara શહેરના અલગ અલગ વિસ્તારમાં ઝાડ પડવાના પણ બનાવો સામે આવ્યા હોવા જોઈએ અને તેના જ કારણે આજે Vadodara મહાનગરપાલિકાનું જે ફાયર વિભાગ છે અને આ જે કંટ્રોલ રૂમ છે ત્યાં એક પછી એક કોલ અહીંયા આવી રહ્યા છે અને જે જવાબદાર અધિકારીઓ છે તે તમામ આ જે પરિસ્થિતિને થાળે પાડવાનો પ્રયાસ પણ કરી રહ્યા છે. આપ જોઈ શકો છો કે ટીવી પર મોનિટરિંગ કરી સાથે સાથે ફોન પર લોકોના કોલ સાંભળી Vadodara મહાનગરપાલિકાનું આ જે ફાયર વિભાગ છે લોકોની સમસ્યા ઉકેલવા માટે અહીંયા તત્પર જોવા મળી રહ્યું છે. એક પછી એક કોલ આવી રહ્યા છે, તે મુજબ જ અહીંયા લોકોની કમ્પ્લેન લેવામાં આવી રહી છે અને સાથે સાથે લોકોની આ તકલીફ દૂર થાય તે માટેની પણ વ્યવસ્થા Vadodara મહાનગરપાલિકાના જે ફાયર વિભાગે ગોઠવી છે. તે મુજબ ફરી એકવાર આ જે કંટ્રોલ રૂમ છે તે ધમધમતો થયો છે. વરસાદ ખૂબ જ વરસ્યો છે, સાથે સાથે પવન પણ ખૂબ જ ફૂંકાયો છે, ત્યારે એક પછી એક કોલ અહીંયા આવી રહ્યા છે નાગરિકોના અને તેઓ ફરિયાદ નોંધાવી રહ્યા છે. ખાસ કરીને ઝાડ પડવાના જે બનાવો છે તે સામે આવ્યા છે અને તેના જ કારણે Vadodara મહાનગરપાલિકાનું જે ફાયર વિભાગ છે તે કામે લાગ્યું છે. એક પછી એક કોલ અત્યારે ફરિયાદના સ્વરૂપમાં આવી રહ્યા છે અને તમામ જે જવાબદાર અધિકારીઓ છે, જે કર્મચારીઓ છે Vadodara મહાનગરપાલિકાના ફાયર વિભાગના, તે અત્યારે ત્વરિતે લોકોની સમસ્યા સુલઝે તે માટે અહીંયા પ્રયત્નશીલ જોવા મળી રહ્યું છે. એક આંકડો આપી દો સાહેબ, એક આંકડો આપી. લાઈવ ચાલે છે પછી ફોન કરું છું. લાઈવ ચાલે પછી ફોન કરું.
દર્શક મિત્રો, જે રીતે થોડા સમયના વિરામ બાદ વરસાદે ફરી એકવાર બેટિંગ શરૂ કરી છે અને સમી સાંજે જ જ્યારે વરસાદ વરસતો હોય છે ત્યારે વરસાદ શરૂ થયો હતો અને ત્યારબાદ એકાએક વરસાદે રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું અને Vadodara શહેરમાં ખૂબ જ ભયાનક રીતે પવન સાથે આ વરસાદ ફૂંકાયો હતો. આપણે અહીંયા જ સાહેબને પૂછીશું. સાહેબ, શું કહેવા માંગશો? અત્યારે ખૂબ જ પવન સાથે વરસાદ ફૂંકાયો છે, કઈ રીતના કોલ આવી રહ્યા છે? Vadodara ફાયર વિભાગ કઈ રીતે હેન્ડલ કરી રહ્યું છે?
અત્યારે લગભગ 78 જેવા કોલ આવી ગયા છે અને બધી જગ્યાએથી બે બે ટીમ બધા ફાયર સ્ટેશનથી બનાવીને રવાના કરેલી છે.
ખાસ કરીને કયા કોલ આવી રહ્યા છે?
ઝાડ પડવાના મેક્સિમમ બધા ઝાડ પડવાના જ કોલ છે. બાકી એકાદ બેનર, એક બે બેનર પડવાના પણ કોલ છે. અત્યાર સુધીમાં જે આવેલા છે 78 કોલ આવી ગયેલા છે.
જે રીતે અત્યાર સુધીમાં 78 કોલ અહીંયા મળી ચૂક્યા છે અને તમામ જગ્યાઓ પર Vadodara મહાનગરપાલિકાનું ફાયર વિભાગ છે તે દોડીને પહોંચી શકે તે પ્રકારની વ્યવસ્થા પણ તેઓ દ્વારા ગોઠવવામાં આવી છે. અને આપ જોઈ શકો છો કે જે આ કંટ્રોલ રૂમ આવેલો છે ત્યાં ટીવી પર પણ મોનિટરિંગ કરી અને જે નજર રાખતું હોય છે Vadodara નું ફાયર વિભાગ તે પ્રમાણે નજર રાખવામાં આવી રહી છે. સાથે સાથે કોલ મારફત પણ અહીંયા નાગરિકોની સમસ્યા સાંભળવામાં આવી રહી છે. એટલે કહી શકાય કે જે રીતે થોડો સમયનો વિરામ વરસાદે લીધો હતો અને ફરી એકવાર આ વરસાદી સિસ્ટમ જે સક્રિય બની છે અને તેના જ કારણે ભારે પવન ફૂંકાયો છે Vadodara શહેરમાં. અત્યાર સુધીમાં કંટ્રોલ રૂમ ખાતે 78 જેટલા કોલ આવી ચૂક્યા છે અને સૌથી વધારે કોલ ઝાડ પડવાના જ આવ્યા છે સામે અને હજુ પણ કોલ આવી રહ્યા છે, એટલે આ કોલ વધી શકે તેમ છે, કેમ કે જે રીતે પવન ફૂંકાયો હતો અને ભારે પવન સાથે આ વરસાદ પડ્યો છે તેના કારણે વૃક્ષની સાથે સાથે જે બેનર હોર્ડિંગ પડવાના પણ જે બનાવો છે તે સામે આવી રહ્યા છે. પરંતુ સારી એક બાબત એ છે કે Vadodara મહાનગરપાલિકાનું ફાયર વિભાગ છે તે અત્યારે કાર્યરત જોવા મળી રહ્યું છે. અલગ અલગ જગ્યા પર બે બે ટીમ બનાવીને માણસો મોકલવામાં આવી રહ્યા છે અને તમામ નગરજનોને તકલીફ ઓછી થાય તે માટેના પ્રયત્નો પણ તેમના દ્વારા કરવામાં આવી રહ્યા છે. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે Paresh Makwana, Spark Today News, Vadodara.